અંબાજીમાં પદયાત્રાળુઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પ ગોઠવાયા છે, ત્યારે દાંતામાં શ્રી સરદાર પટેલ સેવા કેમ્પમાં ભક્તો માટે ખાસ સુવિધા રાખવામાં આવી છે. કેમ્પમાં ભાવિકો માટે આરામ ગૃહની વ્યવસ્થા કરાઈ છે, ત્યારે એક સાથે 5000 ભક્તો આરામ કરે તેવી સુવિધા ઊભી કરાઈ છે. વોટરપ્રૂફ વિશાળ ડોમમાં ટેબ્લો અને ગાદલાની પણ સગવડ છે, ત્યારે મોબાઈલ ચાર્જિંગ માટે અનેક ઇલેક્ટ્રિક પોઈન્ટ પણ આપવામાં આવ્યા છે.
દિવસથી આ આરામ ગૃહની સેવા મેં 10 દિવસથી ચાલુ કરેલી છે. એમાં લગભગ 4થી 5 હજાર માણસ રોજ આરામ કરે છે અને એમને માટે પાટલા લાવ્યા છે, પાટલા ઉપર સુવાડવાના છે, ઉપર ગાદલા ઓઢવા માટે અને ચાર્જિંગ માટે બધા મેડિકલ, કોઈને પગ પેલા તકલીફ, પગમાં તકલીફ હોય, કોઈ દવાનું તકલીફ હોય તો રૂબરૂ અહીં આવીને અમારે આરામ ગૃહમાં આવીને અમે એમને સેવા આપીએ છીએ. એનાથી કોઈને પાણીની તકલીફ હોય તો અમે અહીં આવીને આપી જઈએ છીએ. અને લગભગ રોજના અમે આરામ ગૃહ અમે જમવાનું 4-5 દિવસથી ચાલુ કરી છે, પણ આરી આરામ ગૃહની સેવા અમે લગભગ 10 દિવસથી ચાલુ કરેલી છે. એનાથી લોકોને વરસાદના હિસાબે બહુ પ્રોત્સાહન મળે છે અને અમારે જે અંબે માતાના આશીર્વાદથી અમે એમના માતાજીના આશીર્વાદથી અમે આ બધું કાર્યક્રમ કરીએ છીએ.
અંબાજી જતા પગપાળા યાત્રાળુઓ માટે વિવિધ કેમ્પોનું જે આયોજન કરવામાં આવે છે, તેમાં શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ દ્વારા વિશેષ જે કેમ્પ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે પગપાળા જે ભક્તો આવતા હોય છે તેના વિશ્રામ માટે જે આરામ ગૃહ છે તે બનાવવામાં આવ્યો છે, જેમાં એક સાથે 5000થી વધારે જે યાત્રાળુઓ હોય છે તે આરામ કરી શકે. સાથે પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે, લાઇટો છે, સાથે ગાદલા ગોદડા સાથે વ્યવસ્થિત રીતે તેમને આરામ મળી રહે તે પ્રકારની તમામ જે સુવિધા છે તે શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ દ્વારા હાલ આપવામાં આવી રહી છે, જેનો હજારો યાત્રાળુઓ છે તે લાભ લઈ રહ્યા છે. નિત્યક્રમ છે તે એક સાથે 5000 જે લોકો આરામ કરી શકે તે પ્રકારનો વિશાળ જે ડોમ છે તે બનાવવામાં આવ્યો છે. હાલ જે માઈ ભક્તો છે તે વિશેષ પ્રકારનો જે આરામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, દાતા.